હાલો મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. આ વિડીયો અને આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. એવી પ્રેક્ટિસ, એવા વાક્ય, એવી ગુજુ કાઠિયાવાડી ટ્રીક, તમે અંગ્રેજી બોલતા થઈ જશો. અભણ પણ અંગ્રેજી બોલતા થઈ જશે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. ફ્રી પીડીએફ ફાઇલ માટે આપેલ નંબર ઉપર વોટ્સઅપમાં મેસેજ કરી દેજો. આપણી ચેનલમાં દરરોજ 3 ક્વિઝ પોલ આવે છે, દરરોજ 3 શોર્ટ્સ આવે છે. આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. સ્પોકન ઇંગ્લિશના લાખો કરોડો હજારો વાક્ય, સ્પોકન ઇંગ્લિશના લાખો કરોડો હજારો વાક્ય આ જ ટ્રીકથી બને છે. એવી ટ્રીક તમે ક્યાંય જોઈ હશે નહીં. સ્પોકન ઇંગ્લિશના લાખો કરોડો વાક્ય આ જ ટ્રીકથી બને છે મારા વાલા. ચોકડી ગુણાકાર અને સ્પોકન ઇંગ્લિશના વાક્યો એટલે હંમેશા મૂળ ક્રિયાપદ જ આવે, યાદ રાખજો. મૂળ ક્રિયાપદ જ આવે. ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ V3 ING S ES ક્યાંય એટલે ક્યાંય આવે નહીં. ચોકડી ગુણાકાર થાય. હકાર વાક્ય હોય તો મૂળ ક્રિયાપદ, હકાર વાક્ય હોય તો મૂળ ક્રિયાપદ મુખ્ય ક્રિયાપદથી વાક્યની શરૂઆત થાય. નકાર વાક્ય હોય તો ડોન્ટથી શરૂઆત થાય છે, બરાબર. બોલનાર વ્યક્તિ સામેવાળા વ્યક્તિને કોઈ ક્રિયા કરવાનું કહે અથવા ન કહે, સલાહ આપતા હોય, હુકમથી, ઓર્ડરથી, આદેશથી, પ્રેમથી કોઈ ક્રિયા કરવાનું કહે અથવા ન ક્રિયા. ચાલો જુઓ તમે, અહીં આવો કરો પાછળથી ભાષાંતર, ચોકડી ગુણાકાર થાય. ચોકડી આવું એટલે કમ અને અહીં એટલે હિયર. અહીં આવો, કમ here. ત્યાં જાઓ, ગો there. અહીં રોકાવ, સ્ટે here. ત્યાં રોકાવ, સ્ટે there. પૂરું, ખેલ ખતમ. સમય બગાડો નહીં, સમય બગાડો નહીં. નકાર વાક્ય હોય તો શરૂઆત થાય don't. Don't બગાડવું એટલે વેસ્ટ અને ટાઈમ. સમય બગાડતા નહીં, don't waste time. પાણી બગાડતા નહીં, don't waste water. મારી સાથે રોકાવો, રોકાવો એટલે સ્ટે, સાથે, સાથે એટલે વિથ. મારી સાથે એટલે સ્ટે વિથ મી. ખેલ ખતમ. ત્યાં જાઓ, જાઓ એટલે ગો, ત્યાં એટલે ધેર. અંગ્રેજીમાં વાત કરો, વાત કરવી એટલે ટોક, માં એટલે ઇન અને અંગ્રેજી એટલે ઇંગ્લિશ. 5 દિવસ માટે રોકાવો, રોકાવું, રોકાવું એટલે સ્ટે, માટે એટલે ફોર, 5 દિવસ એટલે 5 ડેઝ. સમયસર આવો, આવો, આવું એટલે કમ, સમયસર એટલે ઓન ટાઈમ. ત્યાં રમતા નહીં, નહીં નકાર વાક્ય છે ડોન્ટ, રમવું એટલે પ્લે અને ત્યાં એટલે ધેર. કાંઈક શીખો, શીખવું એટલે લર્ન અને શીખડાવવું એટલે ટીચ. કાંઈક શીખો, લર્ન. કાંઈક એટલે સમથિંગ, બધું જ એટલે એવરીથિંગ, કાંઈ નહીં એટલે નથિંગ. કાંઈક ખાવ, ઈટ સમથિંગ. કાંઈક કરો, do something. કાંઈક બોલો, સ્પીક સમથિંગ.
કંઈક શીખો, લર્ન સમથિંગ. મોડા આવતા નહીં, નકાર વાક્ય છે ડોન્ટ. આવવું એટલે કમ, don't come late. તેણીને યાદ કરાવો, યાદ કરવું રિમેમ્બર, યાદ કરાવવું રિમાઇન્ડ, રિમાઇન્ડ. તેણીને એટલે હર. બનાવ, અમારા માટે ભજીયા બનાવો, બનાવવું એટલે મેક, ભજીયા એટલે ફ્રીટર્સ. માટે, માટે એટલે ફોર અને અમારા માટે એટલે ફોર અસ. ટેબલ પર મૂકો, મૂકવું એટલે પુટ, પર એટલે ઓન the table. પાછળથી જ ભાષાંતર કરવાનું, ખેલ ખતમ. 200 કરતાં વધારે વાક્ય છે, એવી ટ્રીક છે. આવી તમે ક્યાંય જોઈ હશે નહીં. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. અંગ્રેજીમાં ટાઈપ કરો, ટાઈપ કરવું એટલે ટાઈપ, માં એટલે ઇન, અંગ્રેજી એટલે ઇંગ્લિશ. ચા પીતા નહીં, નહીં એટલે ડોન્ટ, પીવું એટલે ડ્રિંક અને ટી. એકલા રોકાતા નહીં, નહીં નકાર વાક્યમાં ડોન્ટ, રોકાવું એટલે સ્ટે અને એકલું એટલે અલોન. સાવચેતીપૂર્વક ગાડી ચલાવો, ચલાવવું એટલે ડ્રાઈવ અ કાર, સાવચેતીપૂર્વક એટલે કેરફુલી, કેરફુલી. તેના વિશે બોલો, બોલવું એટલે સ્પીક, વિશે એટલે અબાઉટ, તેના વિશે અબાઉટ હિમ. ત્યાં મૂકો, મૂકવું એટલે પુટ અને ત્યાં એટલે ધેર. તૈયાર રાખો, રાખવું કીપ રેડી, તૈયાર રાખો કીપ રેડી. ધીમે ધીમે, ધીમે ધીમે ચાલો, ચાલવું એટલે વોક, ધીમે ધીમે સ્લોલી. જો આ ક્રિયા વિશેષણ છે, ખાલી સ્લો એટલે વિશેષણ સ્લોલી. કોઈ પણ વ્યક્તિની ક્રિયામાં વધારો કરનાર શબ્દને કહેવાય છે ક્રિયા વિશેષણ. કેરફુલી, સ્લોલી, નાઇસલી, સાયલન્ટલી. ક્રિયા વિશેષણમાં શું આવે? એલવાય. ધીમે ધીમે, વોક સ્લોલી. અમને અંગ્રેજી શીખડાવો, શીખડાવવું. જો લર્ન એટલે શીખવું અને ટીચ એટલે શીખડાવવું, ટીચ. અમને અંગ્રેજી શીખડાવો, અમને અંગ્રેજી બે કર્મ છે. બે કર્મ હોય તો પેલે લખાય સજીવ કર્મ, પછી નિર્જીવ કર્મ. ટીચ, અમને એટલે અસ, ટીચ અસ ઇંગ્લિશ. કોઈકને બોલાવો, બોલાવવું એટલે કોલ અને કોઈક સમબડી. બાઇક વગર આવતા નહીં, આવતા નહીં એટલે don't come, વગર એટલે વિધાઉટ, બાઇક એટલે અ બાઇક.
તેણીને યાદ કરાવતા નહીં. નકાર વાક્ય છે એટલે ડોન્ટ. યાદ કરાવવું એટલે રિમાઇન્ડ, તેણી એટલે હર. મને આપો, ગીવ મી. ઉદાસ થતા નહીં. નકાર વાક્ય છે એટલે ડોન્ટ. થવું એટલે બી અને સેડ, don't be sad. ખુશ રહો, બી હેપી. મોટેથી ગીત ગાતા નહીં, ડોન્ટ. ગાવું એટલે સિંગ. શું? અ સોંગ. મોટેથી, લાઉડલી. તેણીને આપતા નહીં. નહીં એટલે ડોન્ટ, આપવું એટલે ગીવ, તેણી એટલે હર. ગુસ્સો કરતા નહીં. નહીં એટલે ડોન્ટ. ગુસ્સો કરવો, don't be angry. મને મોકલો, આપણે કહીએ ને મને મોકલો, સેન્ડ મી. મારી ગાડી ચલાવો. ચલાવવું એટલે ડ્રાઈવ અને મારી ગાડી એટલે my car. આમ નો થાય હો કે ડ્રાઈવ અ કાર my, એમ નહીં, ડ્રાઈવ my car. ચિંતા કરતા નહીં, ડોન્ટ. કરવું એટલે, સોરી, don't. ચિંતા કરતા નહીં, ડોન્ટ. અને ચિંતા કરવી એટલે વરી, don't worry. ગમે તેમ કરીને આવો. આવું એટલે કમ. ગમે તેમ કરીને, કોઈ પણ રીતે, આ શબ્દ આઈએમપી છે, એની હાવ. ગમે તેમ કરીને હું અંગ્રેજી શીખીશ, Anyhow I will learn English. ગમે તેમ કરીને હું ગાડી ચલાવીશ, Anyhow I will drive a car. ત્યાં ઊભા રહો. ઊભું રહેવું એટલે સ્ટેન્ડ અને ત્યાં એટલે ધેર. જલ્દી આવો, કમ ફાસ્ટ, કમ ફાસ્ટ. નવરા બેસતા નહીં. નહીં એટલે ડોન્ટ, બેસવું એટલે સીટ, નવરું એટલે આઈડલ. અહીં બેસતા નહીં. નકાર વાક્યમાં ડોન્ટ, બેસવું એટલે સીટ, અહીં એટલે હિયર. રવિવારે આવતા નહીં. આવતા નહીં, don't come. રવિવારે વારના નામ પેલા ઓન આવે છે, ઓન સન્ડે. તેણીને રૂપિયા આપો. આપવું એટલે ગીવ. તેણીને રૂપિયા, બે કર્મ છે, પેલે લખાય સજીવ કર્મ, Give her money, give her money. અંગ્રેજીમાં લખો. લખવું એટલે રાઇટ, માં એટલે ઇન, અંગ્રેજી એટલે ઇંગ્લિશ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. તે ફેંકતા નહીં, ડોન્ટ. ફેંકવું એટલે થ્રો અને તે એટલે ઈટ. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. ચાલો, તમારો મોબાઈલ દેખાડો, દેખાડો એટલે શો. તમારો મોબાઈલ, your mobile. ત્યાં ચાલતા નહીં, નહીં એટલે ડોન્ટ, ચાલવું એટલે વોક, ત્યાં એટલે ધેર. તેણીને બોલાવતા નહીં, નહીં એટલે ડોન્ટ, બોલાવવું એટલે કોલ, તેણી એટલે હર. બાઇકથી આવો, આવું એટલે કમ. કોઈ પણ વાહનની મુસાફરીમાં બાય આવે છે, કમ બાય બાઇક. ભૂલતા નહીં, નહીં એટલે ડોન્ટ, ભૂલવું એટલે ફોરગેટ. તેને માફ કરો, માફ કરવું એટલે આપણે કેમ કે મને માફ કરો, ફોરગીવ મી, તેને માફ કરો, ફોરગીવ હિમ. છોકરા માટે, છોકરી માટે ફોરગીવ હર. મમ્મી માટે ચા બનાવો, બનાવવું એટલે મેક. શું? ચા એટલે ટી, માટે એટલે ફોર, મમ્મી એટલે મધર. સુંદર રીતે લખો, લખવું એટલે રાઈટ. સુંદર રીતે તો જો રાઈટ નાઇસલી. મુખ્ય ક્રિયાપદ આવતું હોય ને અહીંયા શું આવે? ક્રિયા વિશેષણ, રાઈટ નાઇસલી. મારા માટે રાહ જોવો, રાહ જોવી એટલે વેઇટ, માટે એટલે ફોર, મારા માટે વેઇટ ફોર મી. વહેલા ઉઠો, વહેલું ઉઠવું ગેટ અપ, ગેટ અપ એટલે ઉઠવું, ગેટ અપ અર્લી. વહેલા ઉઠો. કાંઈક કહો, કેવું એટલે સે અને કાંઈક એટલે સમથિંગ. કાંઈ નહીં નથિંગ, બધું જ એવરીથિંગ. તેણીને રૂપિયા આપતા નહીં, આપતા નહીં don't give. તેણીને હર, રૂપિયા મની. ત્યાં ઊભા રહો, ઊભું રહેવું એટલે સ્ટેન્ડ અને ત્યાં એટલે ધેર. સોમવારે ત્યાં જાજો, જાવું એટલે ગો, ક્યાં? ત્યાં એટલે ધેર. સોમવારે વારના નામ પહેલા ઓન આવે છે. મારા માટે આવો, આવું એટલે કમ, માટે એટલે ફોર, મારા માટે કમ ફોર મી. મને સમજો, સમજવું એટલે અન્ડરસ્ટેન્ડ. આપણે બોલી છીએ પ્લીઝ અન્ડરસ્ટેન્ડ મી, મને સમજો. પ્રયત્ન કરો, પ્રયત્ન કરો એટલે ટ્રાય, ક્રિયાપદ જ છે. હકાર વાક્ય હોય તો શરૂઆત થાય મુખ્ય ક્રિયાપદથી, નકાર વાક્ય હોય શરૂઆત થાય ડોન્ટથી. શું કામ ડોન્ટ આવે? કારણ કે સામેવાળા વ્યક્તિને કહેતા હોય, સામેવાળા વ્યક્તિ એટલે યુ. યુમાં શું આવે છે? ડુ ડઝમાં યુમાં ડુ. અને આજ્ઞાર્થ વાક્ય હંમેશા વર્તમાન કાળમાં જ હોય છે, યાદ રાખજો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ. તેણીને અંગ્રેજી શીખડાવો, શીખડાવવું એટલે ટીચ, તેણી એટલે હર અને અંગ્રેજી એટલે ઇંગ્લિશ. તેણીને અંગ્રેજી શીખડાવો. કાંઈક કંઈક ખાઓ, કંઈક ખાઓ, Eat something. કંઈક ખાઓ, Eat something. રૂપિયા ગણતા નહીં. જો નકાર વાક્ય છે તો ડોન્ટ, ગણવું એટલે કાઉન્ટ, રૂપિયા ગણતા નહીં, Don't count money. કાંઈક ખરીદો, ખરીદવું એટલે બાય અને કાંઈક એટલે સમથિંગ. આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ નહીં હોય. આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. નવું વિચારો, વિચારવું એટલે થિંક, નવું એટલે ન્યૂ. રવિવારે મને મળો, મળવું એટલે મીટ, મને એટલે મી, વારના નામ પહેલા ઓન આવે, ઓન સન્ડે. તેના વિશે જાણો, જાણવું એટલે નો, વિશે એટલે અબાઉટ, તેના વિશે એટલે હિમ. રડતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ, રડવું એટલે ક્રાય. મારી ગાડી ચલાવો તો ડ્રાઈવ, ચલાવવું અને મારી ગાડી my car. મોટેથી હસતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ, હસવું એટલે લાફ અને મોટેથી એટલે લાઉડલી. રૂમ સ્વચ્છ કરો, સ્વચ્છ કરવું એટલે ક્લીન the room. અમને યાદ કરાવતા નહીં, નકાર વાક્ય એટલે ડોન્ટ, પછી રિમાઇન્ડ, અમને એટલે અસ. તે ઊંચું ઊંચકો, ઊંચકવું એટલે કેરી અને તે એટલે ઈટ. તે બંધ કરતા નહીં, નકાર વાક્ય છે એટલે ડોન્ટ, બંધ કરવું એટલે ક્લોઝ, તે એટલે ઈટ. ચા પીવો, પીવું એટલે ડ્રિંક અને ચા એટલે ટી. તેને આમંત્રણ આપતા નહીં, Don't give invitation card અથવા ઇન્વાઇટ એમ, don't invite, તેને એટલે છોકરા માટે હિમ, don't invite it. ત્યાં રમતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ, પછી મૂળ ક્રિયાપદ પ્લે અને અન્ય શબ્દ ધેર. તેને બોલાવો, બોલાવવું એટલે કોલ, છોકરા માટે હિમ, છોકરી માટે હર. કાંઈક કહો, કહેવું એટલે સે અને કાંઈક એટલે સમથિંગ. ત્યાં પાણી પીતા નહીં, ડોન્ટ, પછી પીવું એટલે ડ્રિંક, પાણી એટલે વોટર અને ત્યાં એટલે ધેર. રૂપિયા ચૂકવતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ, ચૂકવવું એટલે ગીવ અને રૂપિયા એટલે મની. પ્રથમ નંબર મેળવો, મેળવવું એટલે ગેટ, પ્રથમ number the first rank. First, second, third બધાની આગળ આર્ટિકલ the આવે છે.
આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. તમે જોવો તો ખરા, મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ. આજ્ઞાર્થ વાક્ય હંમેશા વર્તમાન કાળમાં, આજ્ઞાર્થ વાક્ય હંમેશા વર્તમાન કાળમાં જ હોય છે. આજ્ઞાર્થ વાક્યમાં, આજ્ઞાર્થ વાક્ય એટલે શું? કે આજ્ઞા સામેવાળા વ્યક્તિને જ આપવામાં આવે છે અને હંમેશા વર્તમાન કાળમાં હોય. અને નકાર વાક્ય હોય તો શું કામ ડોન્ટ આવે છે? સામેવાળો વ્યક્તિ કેમ આવે? યુ. યુમાં સાદો વર્તમાન કાળ, નકારમાં શું આવે છે? ડુ. ને યાદ રાખજો, હકાર વાક્ય હોય તો શરૂઆત થાય મુખ્ય ક્રિયાપદથી, નકાર વાક્ય હોય, નકાર વાક્ય બરોબર, તો પેલે આવતું હોય ડોન્ટ, પછી હંમેશા મૂળ ક્રિયાપદ. હકાર વાક્ય હોય તો મૂળ ક્રિયાપદથી શરૂઆત થાય વાક્યની, નકાર વાક્ય હોય તો ડોન્ટ પછી મૂળ ક્રિયાપદ, ખેલ ખતમ. મારી ગાડી ચલાવો, મને મદદ કરો, મદદ કરવી એટલે હેલ્પ, મને મદદ કરો હેલ્પ મી. ત્યાં રખડતા નહીં, નકાર વાક્ય છે તો ડોન્ટ. જો ત્યાં રખડો, વોન્ડર there, ત્યાં રખડતા નહીં તો ડોન્ટ, રખડવું એટલે વોન્ડર અને ત્યાં એટલે ધેર. તે ચોંટાડો, ચોંટાડવું એટલે સ્ટીક, તે એટલે ઇટ. તે ચોંટાડો, સ્ટીક it. તે ચોંટાડતા નહીં, don't stick it. ત્યાં જાઓ, ગો there. ત્યાં જતા નહીં, don't go there. અહીં આવો, કમ here. અહીં આવતા નહીં, don't come here. Cricket રમો, પ્લે ક્રિકેટ. ક્રિકેટ રમતા નહીં, don't play cricket. મારી ગાડી ચલાવો, ડ્રાઈવ my car. મારી ગાડી ચલાવતા નહીં, don't drive my car. ખખડાવતા નહીં તો ડોન્ટ, ખખડાવવું એટલે નોક. ત્યાં કામ કરો, વર્ક there. ત્યાં કામ કરતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ. કામ કરવું એટલે વર્ક, ત્યાં એટલે there. Bike repair કરો, Repair a bike. Bike repair કરતા નહીં, don't repair a bike. ખેંચતા નહીં, એ પેલા ખેંચો તો પુલ, ખેંચતા નહીં તો don't pull અથવા ડ્રેગ. મોડું ન કરતા, don't be late. ત્યાં ખાતા નહીં, ત્યાં ખાવ, ઈટ there. ત્યાં ખાતા નહીં, don't eat there. પરેશાન કરતા નહીં, ડોન્ટ. જ્યારે ક્રિયાપદ આવતું ન હોય ત્યારે શું આવે? બી આવે, don't be. અને પરેશાન કરવું એટલે બોધર, don't be bother. મને પરેશાન કરતા નહીં, don't be bother me. અંગ્રેજીમાં વાત કરો, વાત કરવી એટલે ટોક, માં એટલે ઇન અને અંગ્રેજી એટલે ઇંગ્લિશ. અંગ્રેજીમાં વાત કરો, talk in English. અંગ્રેજીમાં લખો, write in English. અંગ્રેજીમાં વાંચો, read in English. બરાબર? અંગ્રેજીમાં ટાઈપ કરો, type in English. અંગ્રેજીમાં બોલો, speak in English. અંગ્રેજીમાં બોલતા નહીં, don't speak in English. અંગ્રેજીમાં વાત કરો, talk in English. અંગ્રેજીમાં વાત કરતા નહીં, don't talk in English. આનંદ કરો, એન્જોય. આનંદ કરો, એન્જોય. તમે જુઓ તો ખરા, કટકા પ્રેક્ટિસ, આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. તમારા માટે તનતોડ મહેનત કરીને, તમારા માટે તનતોડ મહેનત કરીને આ વિડીયો બનાવ્યો તો 200 લાઇકનો ટાર્ગેટ છે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 200 લાઇક થઈ જશે એટલે પીડીએફ ફાઇલ ફ્રી. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે, દરરોજ 3 શોર્ટ્સ આવે છે, દરરોજ 3 ક્વિઝ પોલ આવે છે. આખા ગુજરાતમાં ફેલાવી દેજો. સાથ સહકારની જવાબદારી તમારી, અંગ્રેજી શીખડાવવાની જવાબદારી મારી. એકદમ ગુજુ કાઠિયાવાડી અંદાજમાં દરરોજ રાત્રે 9 વાગે આપણી ચેનલમાં વિડીયો આવે છે. બસ આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. આજે નહીં તો કાલે આપણે વિડીયો વગર નહીં હાલે. આજે હાર છે તો આવતીકાલે જીત છે. આવડે કેમ નહીં? પેલે ઘરે બેઠા પ્રેક્ટિસ કરો ટૂંકા ટૂંકા વાક્ય, અને જેમ જ આવો અહીં આવું, જાવું, ખાવું, પીવું, બોલવું, હસવું, ઉઠવું, લેવું, લાવવું, મૂકવું, આ ક્રિયાપદ આવડતા હશે. અહીં આવો, કમ here. અહીં આવતા નહીં, don't come here. ત્યાં જાઓ, ગો there. ત્યાં જતા નહીં, don't go there. અંગ્રેજીમાં વાત કરો તો અંગ્રેજીમાં વાત કરો, talk in English. અંગ્રેજીમાં વાત કરતા નહીં, don't talk in English. અંગ્રેજીમાં લખો, write in English. અંગ્રેજીમાં વાંચતા નહીં, don't read in English. જુઓ તો ખરા. ચાલો મળીએ ટૂંક સમયમાં. એ પહેલાં ખૂબ જ અગત્યનો વિડીયો, ખૂબ જ અગત્યનો વિડીયો હતો તમારા માટે. તનતોડ મહેનત કરીને દરરોજ વિડીયો બનાવું છું. પ્લીઝ તમે તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમે તમારા તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરી નાખજો. Please, I need your support. સાથ સહકારની જરૂર છે. પ્લીઝ તમે તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. અને ચાલો મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.